Welcome back to your favourite channel with your favourite Kunnu. કાલથી આ શબ્દો સાંભળી સાંભળીને મારું માથું દુખી ગયું છે કે તમે મારો ફોટો ના પાડ્યો, તમે મારો ફોટો ના પાડ્યો. એટલે આજના વ્લોગમાં આપણે સૌથી વધારે ફોકસ ફાલ્ગુનીના ફોટા પર કરીશું, બરાબર? કેમ?
કાલનું શું?
કાલે તો હું હવે આજે મેઇન પાડીશું આપણે, બરાબર?
આજે મેં નહીં આવવાની ગરબા રમવા.
હે? તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 9:15 એન્ડ સૌથી મોટું ડિસ્કશન ચાલી રહ્યું છે, જે છે કપડાં મેચિંગ કરવાનું. સો અમે હે ને રાત્રે ડિસાઈડ કરીએ છીએ કે કયા કપડાં પહેરવા છે. એમ કે લાસ્ટ ટાઈમ હે ને એવું હતું કે ફાલ્ગુની જોડે જે ચણિયાચોળી હોય ને એવો મારે જબ્બો સેટ કરવો પડતો હતો. આ વખતે મારા જોડે બધા કલરના જબ્બા છે અને ફાલ્ગુનીએ ચણિયાચોળી સેટ કરવી પડે છે. તો મિત્રો, આજે અમારે લેટ ઉપર લેટ ઉપર લેટ ઉપર લેટ, બહુ જ લેટ થઈ ગયું. આજે પહેલો સેશન પૂરો થઈ ગયો ને અડધો બ્રેક પણ પૂરો થઈ ગયો, ત્યાં સુધી અમે અંદર જ નહીં પહોંચ્યા. બહુ વધારે જ લેટ થઈ ગયો આજે, ખબર નહીં કેમ. ના, આજે ખબર છે કેમ, પછી કહીશ. તો મિત્રો, જ્યારે બધા પાણી પીવા અને નાસ્તો કરવા જાય છે ત્યારે અમે જઈને અંદર આવ્યા છે. અંદર અને ખાલી ફોટો પડાવવા માટે જુઓ લોકો, પબ્લિક. આજે લાગે અમારા ફોટોઝ નહીં પડે. Hello guys, how are you?
બહુ મોડા આવ્યા તમે. મસ્ત, પણ બહુ મોડા કેમ આવ્યા પણ?
How are you કેવું હતું એવું કહું છું.
અરે એ બધું મેલ ને વડે.
મારો ભાઈ આજે વહેલો આવ્યો પણ રમ્યો નહીં મારા માટે.
ખોવાઈ ગયો લા, હારો બોલ અને રમે.
આ ગોટો ખબર નહીં કઈ પડી ગયો આજે.
હા, એ બધું છોડ, કોના પ્રેમમાં ખોવાઈ ગયો?
ગલગોટો.
ના કહેવાય.
Atul Dada.
છેલ્લા દિવસ કહેશે એ.
સમજી ગયા તમે લોકો.
કોના કોના જોડે સેટ કરે તું?
કોઈ આરાસુર જઈને મનાવો મારી મયુરે અંબાર મગાને આવે. કોઈ આરાસુર, કોઈ આરાસુર હો, કોઈ આરાસુર જઈને મનાવો મારી મયુરે અંબાર મગાને આવે. રાહડો જોવા શિવજીને.
આવ્યા. દાડો જોવા શિવજી રે આવ્યા. સાથે માં પાર્વતીને લાવ્યા. ઓહો, સાથે માં પાર્વતીને લાવ્યા. કાન રાધાને રમતા જોઈ હરખે ભોળોનાથજી, કાન રાધાને રમતા જોઈ હરખે ભોળોનાથજી. એ હું ગોકુળનો ગોવાળિયો, હાય, હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવર્ધન ગોકુળિયો.
આ વર્ષનો નવો ગરબો.
વાહ બેટા. એ ચકલી બેઠી રે મારી અંબા મને દ્વાર. એ ચકલી બેઠી રે મારી અંબા મને દ્વાર. એ અંબા માને દ્વાર, મારી બહુચર માને દ્વાર. અંબા માને દ્વાર, મારી બહુચર માને દ્વાર. એ જય અંબે, જય અંબે, જય અંબે બોલતી.
જય અંબે, જય અંબે, જય અંબે બોલતી.
જય અંબે, જય અંબે, જય અંબે બોલતી. મારી બહુચર માને દ્વારે આવી જય બહુચર બોલતી. એ લાડ લડાવે પછી લાડવા ખવડાવે, આ લાડ લડાવે પછી લાડવા ખવડાવે, એ પછી ગરબા ગવડાવે. એ ભેલા, એ ભેલા, પેલા ડુંગરવાળા ડોશી મને લાડ લડાવે. મન કરે અંબે માત મોરલો, હે મોરલો, હે મોરલો અંબે બોલે, હે જય જગદંબે બોલે.
ત્યારે જાઉં ગમતું નથી, રસિયો રૂપાળો રંગે ત્યારે જાઉં ગમતું નથી.
મારો રસિયો રૂપાળો રંગ જેલિયો, ઘરે જાઉં ગમતું તો ઘોડ રે વરસની છે ચુંદડી રે લોલ, અને લટકો પહેર્યાની ઘણી ટેવ રે હો.
મિત્રો, ચોથો દિવસ પણ આપણો નવરાત્રિનો પૂરો થઈ ગયો છે એન્ડ ખબર જ નહીં પડતી, સવારથી સાંજ સુધી તો આમ દિવસ બહુ લાંબો લાગે, પણ જ્યારે આમ 8 વાગે ને 8થી જે 12 વાગ્યાનો સમય હોય ને એ બહુ જલ્દી પસાર થઈ જાય છે. અને તમારા બધાના ગ્રુપમાં પણ એક છોકરો એવો હશે જેને પાસ વાસ નહીં લીધા હોય, ગરબાના શોખ નહીં હોય, તેને વરસાદની રાહ જોયા કરતો હોય કે વરસાદ ક્યારે પડે ને આ લોકોને ફોન કર્યા કરું. અમારા ગ્રુપમાં બી એક છે રાજુ કરીને, તો એ અમને ફોન કર્યા કરે કે જો વરસાદ પડ્યો, વરસાદ પડ્યો. આજે પણ થોડો વરસાદ પડ્યો ને તો મને ફોન કર્યા કરતો હતો, જોઈ લે બેટા, રમીને આવ્યો તારો ભાઈ, વરસાદ બરસાદ કંઈ ના નડે પક્કા. આજે પણ બહુ નાનો બ્લોગ શૂટ થયો, ખબર નહીં કેમ. આનું મેઇન રીઝન એવું છે કે અમે સૌથી પહેલાં તો બહુ લેટ જઈએ છીએ. આજે અમે
10 વાગે નીકળ્યો ઘરે.
10 વાગે નીકળ્યા અને 10:45 અંદર પહોંચ્યા અમે. એટલે પહેલું સેશન આવે એ અમે રમ્યા જ નહીં. એન્ડ પછી થાય છે એવું કે અમે પહોંચ્યા અને ડાયરેક્ટ ગરબા રમવાના ચાલુ થઈ ગયા. અને પછી લાસ્ટમાં પણ ખાલી 15-20 મિનિટ પછી હે ને લાઇટ્સ ઓફ કરી દે છે, એટલે ફોટોઝ કે કંઈ પણ કોઈ બેઠું હોય તો પણ હવે ડાયરેક્ટ ઘરે જ નીકળી જવું પડે છે. એન્ડ ગ્રુપમાં બધાના ફોટા પાડવાના હોય છે, અમારા ફોટા પાડવાના હોય છે. પછી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીએ છે તો રીલ પણ કોઈ કોઈ વાર બનાવવા, એટલે રોજે બનાવીએ જ છે, પણ કોઈ વાર થાય છે, કોઈ વાર નહીં થતું, એવું થાય છે. તો એમાં જ બધો ટાઈમ જતો રહે, તો વ્લોગ ક્યારે બનાવું? એન્ડ મારા ફોનમાં જ ફોટોસ ક્લિક કરીએ છીએ અમે, તો પછી વ્લોગ શૂટ નથી થઈ શકતું જેટલો બને એટલો મોટો. બટ કાલથી ટ્રાય કરું કે સવારે પણ થોડું ઘણું કંઈક જે પણ હોય એ બતાવતો રહીશ. અમારા જે આઉટફિટ્સ છે સેમ સેમ, અમે ખબર નહીં આ વખતે પહેલા દિવસથી લઈને આજે ચોથો દિવસ છે, તો અમારે મળી ગયા છે, આમ સેમ સેમ મળી ગયા છે, ખબર નહીં કેવી રીતે. બાકી અમે વિચાર્યું હતું કે ખાલી 1 કે 2 દિવસ સેમ સેમ પહેરીશું, પણ પહેલાંથી હવે આ ચોથું નોરતું છે અને ચોથા નોરતામાં પણ અમે સેમ સેમ પહેર્યું છે. હજી કાલનું અને પરમ દિવસનું અને રવિવાર, એ 3 દિવસનું સેટ છે એકદમ સેમ ટુ સેમ સેમ. તો હજી 3 દિવસ સેમ આઉટફિટ્સ મળશે, પછીના દિવસોમાં ખબર નહીં.
સોમવારે આઠમ છે તો આઠમે બી તો નવું પહેરીશું ને મેચિંગ.
એ રવિવારે પહેરવાના છે ને એ વાળું.
કેમ?
હા, સાતમે પહેરવાના છે.
તો આઠમે?
આઠમે એ જ તો કહું છું, આઠમે વિચારવાનું છે.
તો આઠમે જૂનું પહેરવાનું, સાતમે નવું પહેર.
સાતમ આઠમ બંને મેઇન કહેવાય.
એવું કોને કીધું? તો આઠમે જ હું કરું છું.
તો સો આપણે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરે.
તો મને નવી લઈ આપવી પડશે.
તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરે.
હા, તો તમે પૂછી લો કે સાતમ અને આઠમ મેઇન હોય તો સાતમ માટે નવી ચણિયાચોળી છે, તો આઠમ માટે કુણાલે મને ચણિયાચોળી લઈ આપવી જોઈએ કે નહીં?
ના લઈ આપવી જોઈએ. ઓલરેડી બહુ બધી ચણિયાચોળી થઈ ગઈ છે. ચણિયાચોળી હવે બહુ મોંઘી આવે એટલે કઈથી લઈએ હવે? બે ત્રણ લેવાય. એક ચણિયાચોળીમાં આમ એવું થઈ જાય કે બસ, એટલી મોંઘી મોંઘી આવે છે. હું ડચ. સો એન્ડ હા, આજના બ્લોગમાં તમને અતુલ પુરોહિતનો નવો ગરબો જોવા મળ્યો હશે. એન્ડ આજે ગરબા રમતા રમતા એવું થયું કે એક છોકરી હતી ને, તો આમ મેં બ્લોગ શૂટ કરતો હતો ને, તો ડાયરેક્ટ એના નખમાં વાગ્યા ને, તો એનું નખ જે મોટા લાંબા લાંબા જે શો માટે પહેરે છે ને, તો એ તૂટી ગયો હતો.
નેલ એક્સટેન્શન
સારું થયું એને કંઈ બોલી નહીં. તો એવું કંઈક થયું.
તૂટી નતું ગયું, દુખ્યું. તો તમે આખું આમ આમ કરી દીધું.
હા, જાણી જોઈને નહીં કરું, રમતા રમતા થઈ જાય એવું. તો કંઈ નહીં, આ ત્રીજી વાર આપણે વ્લોગ એન્ડ કરીએ છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી મળીએ આપણે કાલના વ્લોગમાં.